સમાચારમાં વાત કરીએ ઢસા ગામની, તો સરસ્વતી વિદ્યાલય ઢસા જંકશન ખાતે માટીના ગણપતિની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. આ ઇકો ફ્રેન્ડલી ગણપતિ ધોરણ સાતમાં અભ્યાસ કરતો બેલીમ મહમદ ફૈઝાન અને ધોરણ છ માં અભ્યાસ કરતા પરમાર પૃથ્વીરાજે શિક્ષકોની મદદ દ્વારા આ મૂર્તિ બનાવવામાં આવી હતી. આ મૂર્તિ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને શિક્ષકો એક જ સંદેશો આપવા માંગે છે, જે આજકાલ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિથી પર્યાવરણને જે નુકસાન છે તે અટકાવવાનો નાનકડો પ્રયાસ છે આ વિદ્યાર્થીઓનો.
આપ જોઈ શકો છો એ પ્રમાણે કે અમારા આ બે બંને વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરી છે. માટીના ગણપતિ બનાવવામાં બંને બે દિવસથી મહેનત કરી રહ્યા હતા. માટીના ગણપતિ બની ગયા પછી પણ શિક્ષકશ્રીની મદદ દ્વારા અને આ બંને વિદ્યાર્થીઓએ ખૂબ સરસ કલર કરીને એક સુંદર મજાની મૂર્તિ બનાવી છે. અને ત્યારબાદ આ બધી સજાવટમાં પણ વિદ્યાર્થીઓ અમને ખૂબ મદદ કરી છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે.
આ મૂર્તિ એના ટૂંકમાં શેની બનાવેલી છે? લોખંડની બનાવી છે, લાકડાની બનાવેલી છે?
ના ના ના, સંપૂર્ણ પ્રમાણે માટીની જ બનાવેલી છે, જેથી વિસર્જન સમયે કોઈ પણ પ્રકારનું આપણે કાંઈ પાપમાં પડીએ નહીં કે કાંઈ એવું થાય નહીં, એ પ્રમાણે બનાવેલી છે.